નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate sonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, તારીખ 8/4/2025ના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા. તો દર્શક મિત્રો, આ જે પરિપત્ર છે, પરિપત્રની અંદર ઘણી બધી બાબતો દર્શાવવામાં આવેલ છે, પરંતુ તેમાંથી એક બાબત એ છે કે હવે પછી જે નવી સરતની જમીન છે તેને જૂની સરતની અંદર ગણવામાં આવશે. પરંતુ દર્શક મિત્રો, આ જે નિયમ છે તે નિયમ કોને લાગુ નહીં પડે તેના વિશેની આજે આપણે ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, જેટલી પણ gujaratની મહાનગરપાલિકાઓ છે તેને આ નિયમ લાગુ નહીં પડે. તે ઉપરાંત જે બિન ખેતીના હેતુ માટે પ્રીમિયમ પાત્ર જે જમીન હોય છે તેને પણ આ નિયમ લાગુ નહીં પડે. તે ઉપરાંત જે ટોચની મર્યાદાની અંદર જે જમીનો આવતી હશે તેને પણ આ નિયમ લાગુ નહીં પડે. તે ઉપરાંત દર્શક મિત્રો, જે પણ જમીન છે પરંતુ એ જે સહકારી મંડળીઓ હોય છે અને સહકારી મંડળીઓને જે સાથણીની અંદર જે જમીન આપવામાં આવેલ હોય છે તેવી જે સહકારી મંડળીઓ છે તેમને પણ આ નિયમ લાગુ નહીં પડે. અને દર્શક મિત્રો, જે વ્યક્તિગત રીતે જે જમીન પ્રાપ્ત થયેલ હોય સાથણી અંતર્ગત તેવા જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓને લાગુ પડશે, પણ ક્યારે કે તેમને જે સાથણી અંતર્ગત તેમને જે જમીન મળેલ હોય અને તે જમીનના 15 વર્ષ થઈ ગયા હોય તો 15 વર્ષ પછી એ જે વ્યક્તિ છે તેની જમીન આપોઆપ જ જૂની સરતની ગણાશે. તો દર્શક મિત્રો, આ રીતે જે જમીન છે એ જે નવી સરતની છે તેને જૂની સરતની અંદર ગણવામાં તો આવશે, પરંતુ આ જે આગળની બાબત જણાવી એટલા જે પણ છે તેમને આ નિયમ લાગુ નહીં પડે. દર્શક મિત્રો, આ જે નવી સરતની જમીન છે તેને જ્યારે વેચવાની હોય અથવા તેને જ્યારે કોઈ પણ પ્રકારની તબદીલ કરવાની હોય ત્યારે તેની અંદર ઘણી બધી પરમિશનો એટલે કે પરવાનગીઓ લેવાની હોય છે, તો ઘણી મુશ્કેલીઓ આવતી હોય છે. એટલે જ્યારે તેની અંદર કોઈ પણ પ્રકારનું કામ કરવાનું હોય છે ત્યારે જે નાના ખેડૂતો છે અથવા જે ગ્રામીણ વિસ્તારો છે તેમને ઘણી સમસ્યાનો સામનો કરવાનો હોય છે. તો દર્શક મિત્રો, આ જે નવો નિયમ આવ્યો છે, નિયમ અનુસાર જે પણ વ્યક્તિઓ છે તેમને ખૂબ જ સરળતાથી જે તે કાર્ય કરવું હશે તે જો એમની જમીન નવી સરતની હશે તો એની અંદર જે પરવાનગીઓ લેવાની હશે તે પછીથી નહીં લેવી પડે, કારણ કે જે નવી સરતની જમીન છે ત્યાં આગળ એ જૂની સરતની જમીન ગણાશે. દર્શક મિત્રો, આ જે નિયમ છે લાગુ ક્યારે થશે? તો જે તે તાલુકાના, જિલ્લાના જે પણ અલગ અલગ આ શું છે કે મહાનગરપાલિકાની અંદર આ જે નિયમ છે તે લાગુ નથી થવાનો, પરંતુ જે તે તાલુકાના જે મામલતદાર સાહેબ શ્રી છે તેઓ પોતાની રીતે આ જે નિયમ છે તે લાગુ કરશે, જે જમીનોને લાગુ પડતો હશે, જે વિસ્તારોને લાગુ પડતો હશે તેમને. એટલે લાગુ થયા બાદ દર્શક મિત્રો, જે જમીનોની અંદર નવી સરતની જમીન અથવા પ્રીમિયમ પાત્ર જે જમીન છે અથવા તો કોઈ પણ રીતનું અંદર બીજું કોઈ પણ પ્રકારની સત્તા પ્રકારની જમીન દર્શાવવામાં આવેલ હોય અને એ જે જમીનો છે તેમને આ નિયમ લાગુ પડતો હશે તો એ જે મામલતદાર સાહેબશ્રી દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ જે તે જમીનોને આ નિયમ લાગુ થવાથી તેમની જમીનોની અંદર આ જે નવી શરતનું જે મથાળું છે દર્શક મિત્રો, તે જૂની શરતની જમીનની અંદર બદલાઈ જશે. એટલે કે તેમની જે પણ જમીન છે જે ખેડૂત મિત્રોની, તેમને એ જે 7/12ની અંદર એ જૂની શરતની જમીન તેવું લખાઈ જશે. તો દર્શક મિત્રો, આ જે નિયમ છે એ ખૂબ સારો છે, કારણ કે જેટલી પણ જમીનો છે તેની અંદર નવી શરતની જમીન એવું દર્શાવેલ હોય છે, તેવા સંજોગો દરમિયાન તે જમીનની અંદર કોઈપણ પ્રકારનું જો વેચાણ કરવું હોય કે ખરીદ કરવું હોય ત્યારે કલેક્ટર સાહેબશ્રીની પરવાનગીની જરૂર પડતી હોય છે. તો આ એક ખૂબ જ સારો નિર્ણય છે. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.